લીમડીથી લીમખેડા સ્ટેટ હાઈવે ખખડધજ હાલતમાં. આ તારીખ 19/11/2025 બુધવારના રોજ સવારે 11 કલાકે સ્થાનિકો દ્વારા આપેલ માહિતી અનુસાર ડુંગરીથી લીંબડી સુધીનો જે હાઈવે ઠેર ઠેર ખાડાઓ જોવા મળી રહ્યા છે અને વાહન ચાલકો ભારે પરેશાની વેઠી રહ્યા છે. લીંબડીથી લીમખેડા તરફ જે જતો સ્ટેટ હાઈવે છે તે હાલ ખખડધજ બની ગયો છે અને ઝાલોદ તેમજ રાજસ્થાન બાંસવાડા જેવા ગામોને જોડતો આ સ્ટેટ હાઈવે પર મસ્ત મોટા ખાડી પડી જવા પામ્યા છે, જેના કારણે વાહન ચાલકો પરેશાન થયા છે. આ હાઈવે પર ઠેર ઠેર મોટા ખાડા પડ્યા છે, તેને લઈને વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો પડી રહ્યો છે અને ખાસ કરીને અકસ્માતો પણ ભય સર્જાઈ રહ્યો છે. ડુંગરીથી લીંબડી સુધીનો જે રોડ છે તે અત્યંત બિસ્માર હાલતમાં છે અને લીંબડીથી ડુંગરી સુધીના હાઈવે પર જ્યાં જ નજર જાય ત્યાં મસ્ત મોટા ખાડા જોવા મળતા જે વાહન ચાલકો દ્વારા તેને યોગ્ય સમારકામ અથવા તો નવીન રોડ બનાવવામાં આવે જેવી માંગ પણ કરવા પામી છે.
લીમખેડાથી લીંબડી જે આ સ્ટેટ હાઈવે છે એ બહુ બિસ્માર હાલતમાં છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ જાતની નોંધ લેવામાં આવી નથી કે એના ખાડા પણ પૂરવામાં આવતા નથી અને દિન પ્રતિદિન એક્સિડન્ટ બહુ થાય છે. અમારી ધ્યાનમાં આવ્યા મુજબ છેલ્લા 2-4 મહિનામાં 4થી 5 એક્સિડન્ટો થયો છે, એમાં ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. તો એના જવાબદાર પણ કોણ? એટલે અમારી તંત્રની નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલી તકે આ રોડનું સમારકામ કરવામાં આવે, જેથી કરીને લોકોને આ મુશ્કેલીની સામનો ના કરવો પડે.
ભાઈ, આ અમારે લીમડીથી લીમખેડા હાઈવે છે, એમાં રસ્તો તૂટી ગયો છે. અમારી હાલત ખરાબ છે. અમારી જે આ બાઇકોની હાલત ખરાબ કરી દીધી, અમારા શરીરની હાલત ખરાબ કરી દીધી, એ વ્યવસ્થિત કરી આલો એવી તમને અમારી અરજ છે. બીજું તો અમે કંઈ કહેતા નથી.
આપનું નામ?
મારું નામ ડામોર ઇન્દ્રજીત અમરસિંહ છે.